આ સૃષ્ટિનો સર્જનહાર સુધાવા.
જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજા માં તો છો? નવા બ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે સાડા દસ થઈ ગયા છે. તો અત્યારે આપણે કેરી સ્ટાર્ટિંગ કરીએ છીએ બ્લોગને. તો જબરદસ્ત. તો હજી પાકલ તો નથી થાય, પાકલ થાય ત્યારે મજા આવશે ખાવાની. તો અત્યારે જમવાનું બની ગયું છે મસ્ત. તો આ છે ડાયરો આપણા ગામમાં, એટલે હેમત ચૌહાણ આવી રહ્યા છે આપણા ગામમાં. તો કદાચ હવે વરસાદ આવશે તો નહીં જવાનું થાય, અને વરસાદ ન આવે તો આપણે જવાનું છે હેમત ચૌહાણ જોવા. આપણા ગામમાં જ તે પાદર છે એની બાજુમાં મોટું મેદાન છે ને આવે છે હેમત ચૌહાણ. મજા આવશે જોવાની ડાયરો. જો એટલે જબરદસ્ત અત્યારે વાતાવરણ છે. આ તડક્યો કાઢ્યો છે એટલે વાદળ છે તોય પણ આ તડક્યો છે. તો જબરદસ્ત વાતાવરણ છે. તડક્યો હોય ને એટલે બધું સુકાઈ જાય, પછી વરસાદ આવે એમાં બહુ મજા આવે. તો હાલો પહેલાં ખાઈ લઈએ, પછી આપણે જોઈએ જો જવાનું થાય કે ન થતું કાંઈ ખબર નથી, વરસાદ ઉપર રે. પાંચ જેવું થઈ ગયો છે અને વરસાદ આવ્યો હતો ને પલાળી વયો ગયો. તો હવે આપણે સીજીવાડીમાં મંડપ બંધાય છે. તો તો ઓલા પર પાદર તો કેન્સલ એટલે વરસાદ બરસાદ કંઈ આવ્યો હોય એટલે કંઈક પ્રોગ્રામ અધવચ્ચે બંધ રહે એટલે એટલે આ સીજીવાડી મંડપ બંધાય છે. તો તમને આ નહીં બતાવું પણ સાંજે તમને પાક્કું બતાવીશ. આપણે સાંજે જવાનું છે, એ ફાઇનલ છે. આપણે મજા આવવાની છે. એમાં ચૌહાણ આવે છે પહેલી વાર આપણા ગામમાં, મજા આવી જશે. તો હાથ તો વાગી ગયા છે, જોઈ શકો છો. અત્યારે લાઇટો બાઇટો બધું જ તૈયાર થઈ ગયું છે. તો હવે જઈએ આપણે સાડા આઠે જેવું જઈએ એટલે કલાકાર બલાકાર એમાં ચૌહાણ આવી જાય. તો જાહું આપણે સીજીવાડીએ.
આપ અમારા આંગણે, અમારા ગામમાં પધાર્યા છો. આપના આશીર્વચન, આપની દયા, આપની કરુણા, આપનો પ્રેમ હંમેશા અમારા માટે ગર્વ રહેશે.
હા.
અમારા ઈચ્છા હતી કે હેમંતભાઈને જોવા છે, આજે એ નથી પણ હેમંતભાઈ અમારા આંગણે. માન્ય ને સ્ટેજ પર આવવા માટે વિનંતી કરું છું.
આ સૃષ્ટિનો સર્જનહાર એ ઈશ્વર મારીએ રે સ્વામી તમને સુંધાવા, પ્રથમ પેલા આ આ એ કીલમ ગાયત રસ ગીતમ વસંત જીતમ ગંધ દાસી માથે એશનો દાવો, આવડો શેડ ભાવો એ મારા માવા માવા, આવડો શેડ ભાવો મારા માવા મંદિર આવજો, રામ માવા મોલે આવજો. પણ જેણે કાયાને રાધા કીધી, તને નાગ ગજાયા શિવ લહેરી ઓમ શિવ લહેરી, ય બમ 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 લહેરી, લહેર લહેર નદિયા લહેરી તુમ ધરો. આપણા સૌરાષ્ટ્રની ચારની શૈલીના ચલચરી છંદમાં રચવામાં આવ્યું છે. રચના છે પરમ પૂજ્ય શંભુપુરી મહારાજની. એટલું ઓછું છે. જો રામ કૃષ્ણ તાંડવ રચો, ઓર મારી વિભૂત્રિયા વિરચી, પણ સુનો પ્રસન્ન સદા. એ ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર જાજે, શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર જાજે. એ લોચન ત્રય લાલ લાલ ચંદન સે ખોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ પ્રભુ કી વર્ષા જે. જી સર. રૂંડન કી કંઠમાલ વિસત હૃદય ખુશાલ, ફટક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્પર્શ સાજ, ભોલે મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે.
સરસ સરસ ગત ગત ગમ પગમ સગમ પગમ ગસ ગસ વીણા ભર શારદયા રાધે. ચરણ અરુ સિદ્ધ સર્વ કિન્નર અવસર ગાંધર્વ ધર્મ યાત કામ મોક્ષ સપરોક્ષ છે. એ બમ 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 ડમરુબાદ નાદ વેદ સ્વચ્છ ગાદ બોલે મહારાજ આજ તાંડવ નાચે. ભીમરા એ દાદી ખમા ભીમા બાયનો જાયો, ધન સાધુલો સિંહ સવાયો, શીતળ વડનો છાયો મારો ભારતનો ભીમરા. શીતળ વડનો છાયો જાયો, ધન સાધુલો સિંહ સવાયો, શીતળ વડનો છાયો મારો ભારતનો ભીમરા. શીતળ વડનો છાયો રે. જય હો.
આ ઉતરવા દે.
એ ક્રાંતિના શંખ વાગ્યા ભીમરાવના, ક્રાંતિના શંખ વાગ્યા, એ સુતેલા જીવ સૌ જાગ્યા ભીમરાવના, ક્રાંતિના શંખ વાગ્યા. ભણતર વિના.
ખબર છે એટલે હું બબે બબે વાગે સુધી જાગું મોટા.
ખોલીને જરી જુઓ તો શ્યામ, હવે હિબકા ભરે આખું ગોકુળિયું ગામ. આ એક સુંદર પદ છે જે મેં ચાલીસ વર્ષ પહેલા ગાયેલું, તો આપની સમક્ષ રજૂ કરું છું. ભગવાન કૃષ્ણ ગોકુળ છોડી અને મથુરા ગયા ત્યારે કોઈ એક નહોતું રોતું, પરંતુ આખું ગોકુળ હિબકા ભરતું.
હાલો જાય.
ભરે છે આખું ગોકુળિયું ગામ. એ માંડીને રે કાન જરી જુઓ તો શ્યામ, કેવા હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. કે હવે હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. સુતા મૂકીને તને એને તે શ્યામ હવે લેશે નહીં પ્રેમ તો હિબકા ભરે છે આખું ગોકુળ.
આપણે ઘરે આવી ગયા છે અને વીજળી થાય છે, હવે પણ શરૂ જ છે. તો આપણે શરૂ છે, પણ બાર એક વાગી ગયો છે ને એટલે ઘરે પણ ઉજાગરા વધી જાય છે. અને પમદી છે રખ્યાણ, એટલે લાઈવ ઉતરવા જવાનું હોય. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વ્લોગમાં, તબ તક બાય. તો બધાને જય શ્રી રામ. હેમત ચૌહાણ એટલે હેમત ચૌહાણ ભારતનો નંબર વન કલાકાર છે આ ભાઈ, જબરદસ્ત હો. બાકી બધાને જય શ્રી રામ, બાય.